હલો ભાઈઓ, આપણા ખેતરમાં જેસીબી લાકડા ભરી રહી છે, તો તમને જરીક બતાવી દઉં. જોઈ લો, જેસીબી વાળો ભાઈ સીધે સીધા લાકડા અમે હળગાવ્યા હતા લીલે લીલા, જાડા જાડા વૈધા છે. આ તો હજુ હળગ્યા છે, જોઈ લેજો. ઓ પડી ગયું. હાલો રેડી ભાઈઓ. જો ભાઈઓ, આ બીજું tractor આવી ગયું, એને પણ ભરવાનું છે. અને આનું કામકાજ આગળ કમ્પ્લીટ. આટલું તો ભરી દીધું ભાઈએ. આ તો હજુ હળગે છે લાકડું. હા, એ આખું હળગી ગયું લાકડું, અહીં લગીનું હતું. તો ભાઈ આ ઘરનો કર આપણને અડાડ દે તો ઉપરું ડમરે ડમરો સડાઈ દીધો ભાઈ જેસીબી વાળા. એટલે એ હળગે હો. હા, એને નાખ દો સાઈડમાં જગે. અરે ભાઈ હળગે છે જેસીબી વાળો કે બધું હળગાઈ દો તમ તાર ભલે. હાલો ભાઈ, હકતું હરકતું દુભાણું ઉપાડ્યું છે. આ તારી જોઈ લો ભાઈ, ઉપાડ્યું ભાઈ, ઠવડા હોતું ઉપાડી લીધું. હવે પૂગે એટલું હાસું. આવડા લાકડા કરતા તો ધૂર વધારે ભરી દે છે, મને એવું લાગે.
ધૂળ જ ભરે છે ભાઈઓ, લાકડા નથી ભરતા. જોઈ ભાઈઓ, આ પાસે વાળું ઉપાડ્યું હવે ઠઠડું, માખણના જેમ પચક દઈને ઉપાડ લઈશ. લે લે લે, પકડ પકડ પકડ. અરે પણ ચાલો ભાઈઓ, હવે બીજા ઢગલે અહીંયા અહીંયા લેતી વાત હવે જરીક વાર ખમી જાવી. ભાઈઓ આગળ લીધું છે હવે ઓલા બે ત્રણ ઠવડા ભરવા હાટું આગળ વલ છે. ચાલો લે લો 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 લો, સડાયો ડમરો ભાઈઓ, જોઈ લો, રખ્યા ઉડાડી કરે હો ઢગલો ધીમે ધીમે. હવે લેવલમાં કર્યા બેયને, હજી એક ખેસ છે. હાલો ત્રીજું ખેંચું. હવે ત્રણેય નાખશે લારામાં. અલા પણ ભાઈઓ અહીંયા ડમરો સડાયો આવડાવે તો. હાલો ભાઈઓ, જો આખો ઢગલો છે, આગળ બધા વીણીને ભરી છે. પાંચ જ મિનિટમાં બધું બક બખાટી બોલાવી દઈશ. ચાલો રવિભાઈએ કામ ચાલુ કરી દીધું છે, tractor વાળાએ મારી દીધી રિવેસ. જોઈ લો આગળ બા બહાટી બોલાવી દઈશ. ઠરડા પછી ઠરડા કરવાનું ચાલુ કર્યું ભેગા. ચલો ભાઈ નાખ્યું એક ઠરડું. રાખજે રાખજે રાખજે, પાછું લે પાછું લે, રેડી. હાલો હા જોઈ લેજો અહીંયા જઈને. ચાલો ભાઈઓ, હવે આ ઢગલો ભરાઈ જશે કમ્પ્લીટ. તો ભાઈઓ આપણું વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી દીજો ભાઈઓ આપણી ચેનલને. ચાલો ભાઈઓ, જો મને એવું લાગ્યું હોય પાછું જરીક લાંબુ બનાવવું છે આપણે, આવડા કંઈક નવું કરવાના છે એટલે આપણે જરીક ઉતારવાનું ચાલુ કર્યું. આગળ આખો ઢગલો વીખવાના છે, મને એવું લાગે થોરિયા સુધી ભરી લેવાના છે.
આ તારી વીખા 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 ના ભાઈઓ, જોઈ લો. આ તારી लाकड़े के बाद में लाकड़ा, लाकड़े के बाद में लाकड़ा उपाड़ रहे हैं रवि भैया। આટ તારી ઉપાડ્યું, ફફડાટી બોલાવી. સાલા હાથમાં નહીં આવતા હે લાકડા. આ તારી વીખા વીખા વીખા, ડમરો ડમરો ડમરો. ચાલો ભૈયા, ઉપાડ लिया है और कर दिया ઢેગલા. फिर से ઉપાડ્યા. ભાઈઓ, જોઈ શકો છો, આ લાકડા કરતા વધારે ડીઝલ બારી રહ્યા છીએ ભાઈઓ. અમે મજા મારવા માટે ખાલી હાંકવી છીએ અમે ખાલી. જોતો એને છે એમાંય તે. હા, મોટા મોટા છે. તો ભાઈઓ, હવે જેસીબી અને tractor હવે છેલ્લા ઢગલા પૂગી ગયા છે, તો આગળ ઢગલો ડફા ટપી ભરેલી છે. અહીંયા તમે બે ત્રણ લાકડા છે મોટા મોટા, આગળ ફટાફટ ટપી ભરાઈ જશે. જુઓ ભાઈઓ, અહીંયા તો બે ત્રણ દંડિકા છે, આગળ ભરેલી છે ભાઈ. લપ ટપ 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 ટપ. હા, જો જાડો ગડબો ઉપાડી લીધો ભાઈ અને કર્યો ઘા. હટાહટી બોલાવી દીધી ભાઈઓ. હવે આ ઢગલો આપણો કમામ પૂરો થઈ જશે, પછી કાંઈ છે નહીં. તા લારીએ ભરાઈ જાય, પછી આ જેસીબી વાળા પાસે જરીક હરખું કરાવવું પડશે.